વાહ, એટલે હિંચકેથી. હા ભાઈ, અમારે ઘરનું હોવું એક મને બહુ ગમે. એનું તો અમે માગું આવી છે. એ જો ભાઈ ક્યાંય ભોરો ભોરો મીંદડો ક્યાંય ધ્યાનમાં હોય ને તો એ મીંદડી કે મીંદડો ફેર પીગો ને ભાઈ ત્યાં પાસે જો આંખ જોવાની આંખ ઉઠી મને તો આંખ હમ તો મને થઈ ગયું ભાઈ. ગોવિંદભાઈ મશીન ફિટ તો કરી દીધું કમ્પ્લીટ. હવે હેન્ડલ મારવાની છે, અમે નેક્સ્ટ વિડીયોમાં આવીશ. એટલે બહુ ગરમ થઈ ગયો, હાકી હારી પટ હાકી લીધું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ભાઈ ટાઈમ થઈ ગયો છે 9 જેવું. મારે જવાનું છે માંગરોળ, કેમ કે જેના મોટું કામ છે અને એક બે કોઈ વીડિયો શૂટ કરવાના છે આપણે પ્રમોશનના, તો બધું જવાનું છે ભાઈ. અને હા, પ્રમોશન ટૂંકમાં એવું હોય આપણું કે જે પરફેક્ટ હોય ને જ ભાઈ એનું રિઝલ્ટ મળતું હોય ને એ જ ટૂંકમાં હોય. તો હે ખાતરનું ને દવાનું છે તો એ છે ને ભાઈ તમને આગળ અહીંયા જઈને બધી માહિતી આપું. ખરેખર મસ્ત છે, નારિયેળીની અંદર બેસ્ટ ખાતર આવે એ. હાલો તો જાય આપણે સીધા માંગરોળ. તો ભાઈ આપણે છે ને એગ્રો પૂગી ગયા બરાબર. જેમ મેં ખાતરની વાત કરી ને કે ભાઈ આ ખાતર છે ને ટૂંકમાં રિઝલ્ટ બહુ છે. દાદા છેલ્લા 3 થી 4 વર્ષથી ટૂંકમાં ખાતર વાપરતા હતા. દાદાનું કેવું એમ છે કે બધા ખાતર મેં વાપરી લીધા. 7 વર્ષ દાદા અહીંયા છે ને ટૂંકમાં બગીચો છે, બધી ખાતરની ટ્રાય કરી લીધી, પણ સૌથી બેસ્ટ રિઝલ્ટ આ દાદાને આ બેગમાં મળ્યું. તો દાદા અહીંયા છે ને 3-4 વર્ષથી ખાતર નાખ્યું. દાદા આ ટૂંકમાં ખાતર કઈ રીતના નાખવાનું?
આ ખાતરનો ઉપયોગ આપણે એ રીતથી કરીએ કે રિંગ કરી અને 500 ગ્રામ નાખો અથવા 800 ગ્રામ નાખો. નાનો છોડ હોય તો 500, સારું છોડ હોય અને ઉપજ આપણે આપતો હોય એવો છોડ હોય એમાં 800 ગ્રામ નાખો, પછી ઢાંકીને પિયત આપી દેવાની.
દાદા આપણે અન્ય ખાતર ઘણા ખેડૂત નાખતા છે બરાબર, વધારે ખાતર નાખતા આ ખાતરમાં કંઈ નુકસાન થાય ખરી?
બીજે જે હોય આનાથી મને કંઈ ગેરફાયદો નથી કે આમાં કોઈ જાતની ખોટ આવતી નથી કે બીજો કોઈ આડઅસર થતી નથી.
બરાબર. મેં ભાઈ અન્ય ખાતર છે ને નાખીને મેં ખુદ ટ્રાય કરેલી છે બરાબર. જાજુ ખાતર અથવા નાખ દો ને તમે લિમિટ ઉપર, પછી નારી આખા ખરી જાય. પણ આ બેગની અંદર છે ને ટૂંકમાં આ ખાતરની અંદર એમાં કંઈ ટૂંકમાં પ્રોબ્લેમ નથી આવતો. અત્યારે હું છે ને માધવ એગ્રો માંગરોળની અંદર છે બરાબર, આપણા મિત્રની જ છે. અને અહીંયા છે ને નારિયેળીની દવા, નારિયેળીનું ખાતર છે ને અહીંયાથી જ હું લઉં ટૂંકમાં. અમે છે ને ભાઈ આપણે ઘણી દવા વાપરીએ બરાબર સફેદ માખીને, મને છે ને સૌથી રિઝલ્ટ ટૂંકમાં આમાં મળે. તો આ છે ને હું લેતો જાઉં ને આ ખાતર એરિસનું જોરદારનું રિઝલ્ટ છે, તમે પણ ટ્રાય કરજો. કોઈ ખેડૂત હોય બરાબર અને નારિયેળીનું ટૂંકમાં છે ને વાવેતર હોય તો છે ને ભાઈ ટૂંકમાં આપણે છે ને બીજી દવા વાપરતા છે નામ નથી માર લઈ, એના કરતાં રિઝલ્ટ આનું છે ને જોરદાર છે અને ખાતરનું રિઝલ્ટ પણ છે. તો છે ને ડિસ્પ્લે પર તમને નંબર આવતા છે, તમારે ખાતરની દવા લેવી હોય તો તમે છે ને કોન્ટેક્ટ કરી લેજો. ને માંગરોળ સાઈડના હોય અથવા તો માંગરોળ આવતા હોય તો માધવ એગ્રો ટૂંકમાં છે ને મુલાકાત લેવાનું ભૂલતા નહીં, ટાવર રોડ ઉપર છે. ઘરે પહોંચી કે ભાઈ માંગરોળથી ને જેના મોટી દવા બધી લાવવા નથી ને એ લઈ આવો, કેમ કે એગ્રો છે ને મિત્રોનો છે ને એ ખાતરની ભાઈ દવા છે ને જોરદાર રિઝલ્ટ છે ને. આ બાઈઓટનો બેરો લઈને બધા રખડે. ક્યાં જાવ? સરસ.
ભારી કામ હે ભાઈ ભાઈ કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અમે કપડાં બદલાવી લઈએ થોડીક વારમાં. હજી મશીન મોટા અહીંયા રિપેરિંગ હાલે ને ત્યાં આટો મારતો આવું. ભાઈ ગોવિંદભાઈ મશીન ફિટ તો કરી દીધું કમ્પ્લીટ. હવે હેન્ડલ મારવાની છે, અમે નેક્સ્ટ વિડીયોમાં છે. બહુ ગરમ થઈ ગયું, હાકી હારી પટ હાકી લીધું. જા તો ડીઝલ ભરીએ 35 લીટર રાઉન્ડ કરવાનું છે ને. એક પેલો કારીગર તો મારા ધવાડી સાફ કરી દે, અભી ઠીક કરકે દેતા હું છે. ગેર બોક્સ ખોલ નાખ્યું. અત્યારે હું આવી ગયો છે ગામમાં કામ કરે. આપણા મજૂર છે ને ભાઈ વાડીએ હાલીને આવે તો ટ્રેક્ટર રાખીને જાય ઊભો. આપણા મજૂર છે ને જામ થયું છે. અહીંયા આપણે વાડી છે, આ ટૂંકમાં શોર્ટકટ રસ્તો છે એટલે વહેલું પૂગી જાય ને ટ્રેક્ટર અહીંયા રાખ્યું. હમણાં મજૂર આવે ને તમારે બેહાડી અને પછી એને મૂકતો આવું. મજૂર મૂકીને પાછો વાડી આવી ગયો ટ્રેક્ટર રાખવા એટલું બાકી છે, પણ હાલે એમ નહીં કારણ કે લીલું થઈ ગયું ને વરસાદ પાછળ તો હવે હે ને લીલું બહુ થઈ ગયું એટલે અમે હાલે એમ છે નહીં. ટ્રેક્ટરે ઘરે પકડી દે, વરસાદ આવે તો ઉપાધિ નહીં. સવારે એટલું હાકી જાવ તો ખાલી એટલું છે. કામ હાકે રાખું કે સી આઈકો? હા સી આઈકો એમ કે મી આઈકો કે ક્રેડિટ ક્યાં લઈ જાય ભાઈ, મેં તો ખાલી થોડુંક આપ્યું એ આપતું રાખતો હતો. હાલો તાને હે ને પુગાડી દી હેઠે અમે. આને કે ભાઈ હિંગડાવાળું ટ્રેક્ટર બસ અને જાજી વાત નથી કરવી. વાડીએથી હિંગડાવાળું ટ્રેક્ટર લઈને પહોંચી ગયા છે ઘરે. ઘરે પૂગી ગયા તો સા તૈયાર છો ભાઈ, પી લેવાનો સા મસ્ત મજાનો. એક વા બટેટા સુધારે. હા કટિંગ શું છે બાકી કેવું પડે બાકી મશીનની કટિંગ આવીને હોય કેવું કટિંગ છે બટેટા. હાલો સા પી લઈએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને ભાઈ, અત્યારે મારે જવાનું છે મજૂર લેવા વાડીએ. તો આપણે આ ટ્રેક્ટર લઈને જવાનું છે, મોટું ટ્રોલી ને બધું છે. આમાં ડીઝલ ને બધું ચેક કરી લઈને ભાઈ આવે ત્યાં પછી જવા દઈએ આને હાંકવા જવાનું છે. ને આમાં ટાયર ને કદાચ એમ લઈને ગયો છે મજૂર લેવા. <laughs> SK bhadaka. હમણાં ભાઈ બધું કમ્પ્લીટ થઈ જાય ધીરે ધીરે. છે ક્યાં? અહીંયા તો હાલી જાય, અહીંયા અડધું હાલી જાય. આમાં હું સેન્સર છે મારામાં, હું ખાલી જોઈને કહી દઉં કે એટલું હાલી જાય એટલે હાલી જ જાય. બાકીને કહી દઉં કે હોરમી લઈ ગઈ એટલે હોરમથી હાલે, હાલે પૂરું. હાલો હવે જાય મજૂરને લેવા. તો ભાઈ મજૂર મૂકીને પાછો આવી ગયો છે વાડીએ. વાડીએ ફૂકીને આપણે ટ્રેક્ટર આપવાનું કામ ચાલુ કરી દીધું. જોઈ લો માંડવી કેમ છે બાકી. હા હિંગડાવાળું ટ્રેક્ટર આવી ગયા ધીરે ધીરે. હાલો તો ફટાફટ પેલા હાંકી નાખીએ પછી જઈએ બીજી વાડીએ. ભાઈ એક વાડીએ છે ને આપણે હાથે હાલી ગયું છે ને આપણે ઘરે રહીએ ને એ વાડી આપણે આવી ગયા આપણું હિંગવાળું લઈને. સંજયભાઈ હાંકે હરા ફૂટે બે ભાઈઓ હાંકતા થાય એટલે હાલી ગયું. તો કે અહીંયા અડધું હાંકી નાખ્યું. ટ્રેક્ટર સવારે હેન્ડલ માર્યું ને ભાઈ, સવારે કેટલા 7:30 8 8 9 વાગે માર્યું છે ટૂંકમાં હેન્ડલ. હજી બંધ નથી કર્યું, કન્ટિન્યુ ચાલુ જ છે. કેમ કે હામટી આપણે ટૂંકમાં હાથે હાંકવાનું ને હામટું એટલે પછી જો બંધ કર્યા કરીને તો ભેગું ન થાય, એટલે છે ને હાલવા જ દીધું. મારા હવે મજૂરને ટૂંકમાં મૂકવા જવાનું છે તો ભાઈ થોડુંક હાંકી લઈને પછી મને વાડીએ મૂકી જાય, પછી ટ્રેક્ટર લઈને મજૂરને મૂકવા આવવા બીજા ગામમાં. વાડીએ મજૂર મૂકવા જવાના છે બરોબર. તો ઘેર હવે હું પાણી બાણી પી લઉં. ઘેર પીગો ને ભાઈ ત્યાં પાસે જો આંખ જોવાની, આંખ ઉઠી.
હુતી.
મને તો આંખો હમું જોતો મને થઈ ગયું ભાઈ, આંખો આંખો હમું ન જોવે.
હુતી. ઉઠ ને હુતી.
એ તું તે દી નહીં તારી આંખ ઉઠી તને ઉઠી છે.
હુતી.
ઉઠી હજી આંખો ઉઠે ને હમણાં રોગ બહુ છે. અમારે ઘેર તો આટો લઈ ગયો. કોણ લઈ ગયું?
હા.
લઈ હું હોય રોગ, આ રોગ રોગ.
ક્યાંથી એવી ખબર નથી.
હા, ધ્યાન રાખવું પછી ભાઈ. હવે બાકી આ આખાઈને ભાઈ આખી થાવ, આખા ગામની આખી આખું ઉઠે એટલે આપણા ગામના આખી, આખા ગામના આખી આપણે આખી થઈ, ખબર પડે.
હા.
સરસ, તો કામ ધંધીનો કરો, હું જરાક મજૂરને મૂકતો આવું, પાછો આવીને પછી આપણે ચા આવી. મારે મેગી ખાવાની છે, મેગી પડી લઈ ગઈ, ખાઈ ગયો તો સારું. હાલો, પાછા આવીને મેગી બનાવીએ. ભાઈ વાડીએથી જો આ ખડ નેદાઈને આવી ગયું છે ને મજૂરો મૂકતો આવ્યો. લખીમાં જો ભેહું દોવાની તૈયારી કરે, ખડ કપાસિયાનું તગારું ભરી દીધું તો થાકી જવાય કાં લખીમાં?
મારો નીકળી જાય માંડવી ને તો
હા, બસા હતા કે જો ક્યુટ ક્યુટ મીનું જોયું, એક ઉપર છે જો કેવું મસ્તી ના હે.
જાય એક આમ જર્યું. ઓયલું એક મન બહુ.
એને આખો મને બહુ ગમે.
હે.
એનું તો મમ્મી માગું આવી છે.
માગું છે
એ જો ભાઈ ક્યાંય ભોરો ભોરો મીંદડો ક્યાંય ધ્યાનમાં હોય ને તો એ મીંદડી છે કે મીંદડો છે એ કેની ખબર છે, એ અમે બે દી પછી ખબર પડશે ભાઈ. હાલો ભાઈ, તો હે ને એ જો આ મીનને દેખીને જો ભાગ્યું ભૂરું, જો અહીંયા ભૂરું ભૂરું જો આ બસાને પકડ છે આડી. હા, બસા જોવા જા, જોઈ આવો જાઓ.
એ જાય એ જાય.
હાલો ભાઈ, છોકરાને ધ્યાન રાખવું પડે. અને ખાસ કહેવાનું છે ભાઈ, નાના છોકરા હોય અથવા તો ટૂંકમાં એના મમ્મી પપ્પા હોય, જો મીંદડાને રમાડે છોકરા, ગલુડિયાને રમાડે કે પછી ટૂંકમાં કંઈ પણ એવું નખ કે લાગે ને ભાઈ, તો તમારે જરા ટાઈમ નહીં લગાડવાનો, રેબીસનું ઇન્જેક્શન ફરજિયાત લગાડી દેજો. ખાસ ધ્યાન રાખજો, કેમ કે મેં ટૂંકમાં નર્સિંગનું કામ કર્યું ને એટલે મને યાદ છે, જો કૂતરાનો નખ અથવા તો દાંત છોકરો રમતું હોય તો રમાડતું હોય ગલુડિયાને, તો કદાચ તો આવી જાય ને તો કોઈ દી ભૂલ નહીં ખાવાની. રેબીસના ઇન્જેક્શન સરકારી હોસ્પિટલમાં છે ને મફતમાં આપે, ખાસ એ ભૂલતા નહીં. તમને ખબર છે રેબીસના કેસો બહુ વધે, તો ખાસ ધ્યાન રાખજો. હા મોજ, હા
બાકી રહી ગયો ને.
હા જોયું,
જીતના.
વાહ, એટલે હિંચકેથી.
જીરો પડી ગયો. જીરો પડી ગયો બાબા.
હા ભાઈ, અમારે ઘરનું હોવું. હવે ભાઈ એ હિંચકે હિંસકવા તો આપણે વીડિયો એડિટ કરવાનો છે ને, પ્લસ આ વિડીયોને છે ને ભાઈ અપલોડ કરવાનો છે, એટલે બધું મેનેજમેન્ટ કરવું પડે. તો આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂર્ણ, મળીશું નેક્સ્ટ વિડીયો. બધાને બાબા.